શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ત્રણ કર્મયોગ શ્લોક એકવીસ. શ્લોક એકવીસ આપણા સામાજિક જીવન જીવવામાં ખૂબ જ ઉપયોગી છે. બાળકોને સંસ્કાર આપવામાં પણ ઉપયોગી છે, વડીલો માટે, ગુરુજનો માટે અને જે શ્રેષ્ઠ પદ ધારણ કરે છે બધા માટે ઉપયોગી છે. શ્રેષ્ઠ પુરુષો જે જે આચરણ કરે છે તેવું જ આચરણ પ્રજા કરે છે. યથા રાજા તથા પ્રજા. તો આ શ્લોક આપ પૂર્ણ સાંભળશો, ઘરમાં વડીલો બાળકોને પણ સંભળાવશો. પ્રથમ આપણે શ્લોક એકવીસનું પઠન કરીએ, પછી વિગતે ઉદાહરણો સાથે આ શ્લોક સમજીએ.
યદ્યદાચરતિ શ્રેષ્ઠ તદ્દેવેતરો જનઃ સ યત્ પ્રમાણં કુરુતે લોકસ્તદનુવર્તતે.
અર્થાત શ્રેષ્ઠ મનુષ્ય જે જે આચરણ કરે છે બીજા મનુષ્ય તેવું જ આચરણ કરે છે. શ્રેષ્ઠ એટલે અહીં વડીલોની વાત કરી છે, ઉચ્ચ પદ ધારણ કરનારની વાત કરી છે અથવા વ્યક્તિ જેને આદર્શ માને છે તેની વાત કરી છે. તે જે કંઈ પ્રમાણ આપે છે બીજા મનુષ્ય તેના અનુસાર આચરણ કરે છે. તો લોકો બીજાને જોઈને શીખે છે. તો જે શ્રેષ્ઠ વ્યક્તિ છે એનું આચરણ હંમેશા સમાજમાં સારું રહેવું જોઈએ. કેટલાક ઉદાહરણો સાથે શ્લોકને વિગતે સમજીએ. શ્રેષ્ઠ પુરુષો જે આચરણ કરે છે, દાખલા તરીકે અહીં પ્રથમ ચિત્રમાં આપણને એક ઉચ્ચ હોદ્દો ધારણ કરનાર વ્યક્તિ આગળ વધી રહ્યો છે પગથિયા પર, તો એના સબોર્ડિનેટ માણસો પણ એની સાથે આગળ જઈ રહ્યા છે. અહીં એક વ્યક્તિ એ ખાઈમાં કૂદી રહ્યો છે, તો એના પાછળના માણસો એમાં પડી રહ્યા છે. લોકો શ્રેષ્ઠ વ્યક્તિ જેને માને છે એને અનુસરે છે. તો આપણું વર્તન આવું હોવું જોઈએ, ઉચ્ચ પદ પ્રાપ્ત કરવાનું, નહીં કે ખીણમાં પડવાનું. યથા રાજા તથા પ્રજા, એ કહેવતથી પણ આપણે પરિચિત છીએ. રાજાનું વર્તન જેવું હશે પ્રજામાં તેવા સંસ્કાર હશે. Culture always comes from top. સંસ્કૃતિ હંમેશા ઉપરથી નીચે આવે છે. કુટુંબના વડીલો વર્તન વ્યવહાર સારો હશે તો તેનું આચરણ કુટુંબના સભ્યો કરશે અને સંસાર સારો ચાલશે.
અહીં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જણાવે છે કે જો તું યુદ્ધ છોડીને ચાલ્યો જઈશ તો તું રાજા છે, તારી પાછળ પાછળ બીજા લોકો પણ યુદ્ધ છોડીને ચાલ્યા જશે, તને અનુસરશે. એટલું જ નહીં, ભવિષ્યમાં પણ લોકો તારું અનુકરણ કરશે કે અર્જુન જેવા મહાન યોદ્ધાએ પોતાનું કર્તવ્ય કર્મ છોડીને ચાલ્યા ગયા હતા, તો આપણે પણ તેમ કરીએ અને લોકો પોતાના કર્તવ્ય ક્રમ ચૂકશે. જેવી રીતે નાનું બાળક, ચાર પાંચ વર્ષનું બાળક પોતાના માતા પિતાને ભાઈ બહેનના જેવું આચરણ કરે છે, એવું જ કાર્ય એ કરે છે, તેનું અનુકરણ કરતા હોય છે. તો બાળકોની હાજરીમાં હંમેશા શ્રેષ્ઠ આચરણ કરો. એમને કહેવાથી એ નથી જીવનમાં ઉતારવાના, એ જોવાથી ઉતરે છે. કોઈ પણ વસ્તુ કહેવા કરતાં કરવામાં વધારે અગત્યનું છે. અહીં શ્રેષ્ઠ વ્યક્તિ એટલે કોણ? તો વ્યક્તિ કોઈને શ્રેષ્ઠ સમજી બેઠો, વાસ્તવમાં એ શ્રેષ્ઠ ના હોય તો એનું કરણ એનું અનુકરણ સમાજને નુકસાન કરતા છે. શ્રેષ્ઠ વ્યક્તિ બતાવે છે કે અમુક વસ્તુ શ્રેષ્ઠ છે. આપણે જાહેરાતોમાં જોઈએ છીએ, ક્રિકેટરો હોય કે અભિનેતાઓ હોય, અને કોઈ વસ્તુની એટલી જાહેરાત કરે છે કે લોકો એને અનુસરે છે, અને જેની જાહેરાત નથી થતી લોકોને એની ગુણવત્તાની ખબર પણ નથી હોતી. હવે કોઈ હલકી ગુણવત્તાની વસ્તુની પણ જાહેરાત થાય તો પણ લોકો એને અનુસરશે. તો શ્રેષ્ઠ વ્યક્તિએ હંમેશા સારી બાબતો આચરણમાં મૂકવી જોઈએ. માનો કે કોઈ ખૂબ જ સરસ આયુર્વેદિક સાબુ છે, પણ એની કોઈ જાહેરાત કરવામાં ન આવે, અને કોઈ હલકી કોટીનો પણ સાબુ છે, અને કોઈ અભિનેત્રી ટીવીના પડદા પર આવીને એવું કહે કે મારી સુંદરતાનું રહસ્ય આ સાબુ છે, તો લોકો સાબુ વાપરવાનું શરૂ કરી દે છે. લોકો નેતા, અભિનેતા, ક્રિકેટરોના કપડાં જોઈને એવા કપડાં પહેરવાનું શરૂ કરી દે છે, એમની હેરસ્ટાઈલ રાખવાનું શરૂ કરી દે છે. પણ શ્રેષ્ઠ કોણ? તો આવા જે મોટા લોકો છે કે જેમાં સમાજ એમને ઓળખે છે, એમનું આચરણ હંમેશા સારું હોવું જોઈએ. અંતઃકરણમાં ધન અને પદનું મહત્ત્વ તેમજ લોભ લે લોભ રહેવાને કારણે લોકો અધિક ધનવાળા તથા ઊંચા પદવાળા લખપતિ, કરોડપતિ, નેતા, મંત્રી વગેરેને શ્રેષ્ઠ માની લે છે. ઘણીવાર જેની પાસે પુષ્કળ પૈસો છે, કોઈ નેતા છે, કોઈ મંત્રી છે, કોઈ ઉચ્ચ અધિકારી છે, તો લોકો એને શ્રેષ્ઠ માને છે. શ્રેષ્ઠ પદ નથી, શ્રેષ્ઠ આચરણ છે.
અને તેઓ ઘણા આદરણીય દ્રષ્ટિએ લોકો આવા લોકોને જોતા હોય છે, જેના અંતઃકરણમાં જડ વસ્તુઓનું મહત્ત્વ છે, એટલે પૈસાનું જેને મહત્ત્વ છે, એ મનુષ્ય વાસ્તવમાં ન તો પોતે શ્રેષ્ઠ છે અને ન તો શ્રેષ્ઠ વ્યક્તિને સમજી પણ શકે છે. તો આવા માણસો બધા જ શ્રેષ્ઠ છે એવું માનીને અનુસરવું ન જોઈએ. ખરેખર ભલે ધની છે પણ એનું આચરણ સારું હોય તો જ એને અનુસરવું જોઈએ. જેને તેઓ શ્રેષ્ઠ સમજે છે તે વાસ્તવમાં શ્રેષ્ઠ નથી હોતા. તેમના હૃદયમાં ધનનો અધિક આદર હોય તો તેમના પરી તેમના પર પણ અધિક ધનવાળાઓનો જ પ્રભાવ પડે છે. અધ્યાપકનું આચરણ વિદ્યાર્થીઓમાં જોવા મળે છે. તો અધ્યાપકનું વર્તન હંમેશા સમાજમાં સારું હોવું જોઈએ, કારણ કે ઘણા બધા બાળકો એના વર્તનને અનુસરવાના છે. આચાર્ય, ગુરુ, નેતા, શાસક, મહંત, કથાવાચક, પૂજારી, આ બધા પોતાના આચરણમાં વિશેષ સાવધાની રાખવાની છે. જે આચાર્ય છે, શિક્ષક છે, નેતા છે, મહંત છે, કથાવાચક છે, પૂજારી છે, એનું અનુકરણ લોકો કરતા હોય છે. તો એમને પોતાના જીવનમાં વિશેષ સાવધાની રાખવાની છે, કારણ કે એમનો પ્રભાવ બીજા લોકો પર પડે છે અને લોકો એમનો આધાર લે છે કે આ મહંત આવું કરતા હતા તો હું કરું, આ કથાવાચક આવું કહેતા હતા. પરિવારની મુખ્ય વ્યક્તિએ પણ પોતાના આચરણમાં પૂરી સાવધાની રાખવાની જરૂર છે. કુટુંબનો જે વડીલ છે, કુટુંબના જે મુખ્ય વ્યક્તિ છે, પછી એ સામાજિક કુટુંબના વડીલ હોય કે એ ઘરના કુટુંબના વડીલ હોય, કારણ કે બધાની દ્રષ્ટિએ એ શ્રેષ્ઠ છે. દાખલા તરીકે અહીં મેં તમને બે ચિત્ર મૂક્યા છે કે બીજેપીમાં મોદી સાહેબ એવું કહે છે કે આ લોકો મારો પરિવાર છે, તો એમનું આચરણ હંમેશા એમના પરિવારના સભ્યોમાં ઉતરશે. અહીં કોઈ એક કુટુંબના વડીલ એના બાળકોને જે સંસ્કાર આપશે તો એ બાળકોમાં ઉતરશે. જેમ કોઈ રેલગાડી છે, એમાં પેસેન્જર સૂઈ જશે, પેસેન્જર એ કુટુંબના સભ્યો છે, પણ રેલગાડી ચલાવનાર ચાલક એ વડીલ છે, એને સદા જાગ્રત રહેવું પડશે. જો એ સૂઈ જશે તો મોટો અકસ્માત થશે. આ જ વસ્તુ વડીલે ધ્યાનમાં રાખવાની છે કે મારે જાગ્રત રહેવાનું છે, મારું આચરણ સારું હોવું જોઈએ, લોકો મને અનુસરે છે.
કેટલાક નેચરલ લીડર હોય છે. દાખલા તરીકે માતા. માતા એ લીડર જ છે. બાળકો માતાના સંસ્કારોને અનુસરે છે. જો માતાના સંસ્કાર સારા નહીં હોય તો બાળકોમાં પણ સારા સંસ્કાર ગમે તેટલી ઊંચી શિખામણ આપવા છતાં પણ નહીં આવે. એ જ રીતે પિતા, રાજનેતા, રાજા, લોકો આવા લોકોને અનુસરે છે. એ બધા નેચરલ લીડર છે, કુદરતી લીડર છે. જો પિતા સિગરેટ પીતા હોય અને દીકરાને એવું કહેશે કે સિગરેટ પીવી એ શરીર માટે હાનિકારક છે, તો એ ક્યારેય માનવાનો નથી. જો પિતા જીવનમાં સિગરેટ પીતા જોયા જ નથી બાળકે, તો એ બાળકને પણ એવું થશે કે સિગરેટ ના પીવાય, કારણ કે મારા પપ્પા પીતા નથી. આપણને એક બાળપણની સ્ટોરી પણ યાદ છે કે એક માતા એના બાળક ખૂબ જ ગોળ ખાતો હતો, તો લઈને સંત જ્ઞાનેશ્વર પાસે ગયા કે મારા બાળકને ગોળ ખાવાની ના પાડો. તો સંત જ્ઞાનેશ્વરે કહ્યું કે આપ સાત દિવસ પછી આવજો. એ સાત દિવસ પછી ફરી એ જ માતા એના બાળક લઈને સંત જ્ઞાનેશ્વર પાસે ગયા. તો સંત જ્ઞાનેશ્વરે તે વખતે બાળકને કહ્યું કે બેટા, ગોળ ખાવો નહીં, વધારે ગોળ ખાવો એ હાનિકારક છે. ત્યારે માતાએ કહ્યું કે હું આટલા કિલોમીટર દૂરથી અઠવાડિયા પહેલાં આવી હતી, તમારે જો આટલું જ કહેવાનું હતું તો એ વખતે પણ કહી દેવું જોઈતું હતું, મને બીજો ધક્કો શા માટે ખવડાવ્યો? ત્યારે સંત જ્ઞાનેશ્વરે બહુ સરસ જવાબ આપ્યો, જે આ એકવીસમાં શ્લોક સાથે બિલકુલ એપ્રોપ્રિએટ છે. સંત જ્ઞાનેશ્વરે કહ્યું કે માજી, એ વખતે હું પણ ગોળ ખાતો હતો અને જો હું ગોળ ખાતો હોઉં અને હું બીજાને શિખામણ આપું કે ગોળ ખાવો હાનિકારક છે, તો એની કોઈ અસર નહીં થાય. છેલ્લા સાત દિવસથી મેં ગોળ ખાવાનું બંધ કરી દીધું છે. તો લોકો આચરણ ક્યારે તમારું કરશે, તમારી શિખામણ ક્યારે સાંભળશે? જ્યારે તમે એવું કરતા હોય. આપવાની ભાવનાથી સમાજમાં એકતા અને પ્રેમ ઉત્પન્ન થાય છે. હંમેશા સમાજમાં બીજાને મદદ કરતા શીખો, બીજાને આપતા શીખો, એનાથી સમાજમાં પ્રેમ ઉત્પન્ન થાય છે. અને લેવાની ભાવનાથી સંઘર્ષ ઉત્પન્ન થાય છે. આપવાનો ભાવ ઉદ્ધાર કરવાવાળો છે. જેટલો તમારો ભાવ, તમારો આદર બીજાને મદદ કરવાનો, બીજાને આપવાનો હશે, એટલો ઉદ્ધાર થશે. લેવાનો ભાવ હંમેશા પતન કરવાવાળો થાય છે. શરીરને હું મારું અથવા મારા માટે માનવાથી જ લેવાનો ભાવ ઉત્પન્ન થાય છે. આપણું શરીર આત્માથી અલગ છે, આપણે કશું સાથે લઈ જઈ શકવાના નથી. તો મારું અથવા મારાથી માનવાનો ભાવ ઉત્પન્ન થાય છે. શરીર સાથે પોતાનો સંબંધ ન રાખો તો શ્રેષ્ઠ પુરુષમાં લેવાનો ભાવ શેષ માત્ર પણ રહેતો નથી.
એ દુઃખની વાત છે કે લોકો લખપતિને શ્રેષ્ઠ માને છે અને ભગવાનના લાખ જપ કરવાવાળાને શ્રેષ્ઠ માનતા નથી. પરંતુ લખપતિનું મરણ થતાં એક કોડી પણ એની સાથે નહીં જાય, જ્યારે ભગવાનના લાખ જપ કરવાવાળાનું મરણ થતાં ભગવાનના નામરૂપી ધન એની સાથે જશે. તો જીવનમાં હંમેશા આપવાનું રાખો. આપવામાં ઉદ્ધાર છે, લેવામાં પતન છે. આપણું આચરણ આપવાનું હશે, બધા લોકો આપવા માટે, મદદ કરવા માટે પ્રેરાશે અને આખા સમાજમાં એક સુધાર આવશે. તો આ એકવીસમા શ્લોકના માધ્યમથી આપણે એવું શીખ્યા કે જ્યારે આપણું સ્થાન કોઈ એક ઉચ્ચ જગ્યા પર છે તો આપણું વર્તન પણ એવું જોવું હોવું જોઈએ કે સમાજમાં સારા સંસ્કારો પડે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. આ એકવીસમો શ્લોક વધુમાં વધુ લોકો સાંભળે એવા પ્રયત્ન કરો, કારણ કે સમાજ સુધારણા માટે આ શ્લોક ખૂબ જ અગત્યનો છે. જય શ્રી કૃષ્ણ.